બંબુડું બીજું લઈ આવવું જોઈએ મને એવું લાગે. આ કે
શું કરો?
આ ભંભૂડું ફિટ કરવું પણ થતું નથી.
હું તમને શું કહું?
શું કે?
તમે કયું ના કામ કરો?
હા.
તમને ભૂખ નથી લાગી?
ના રે ના, ભૂખ શું લાગે? હવે ભંભૂડું ફિટ કરવા દે ને.
હવે હું તમને શું કહું?
શું કે?
તમને યાદ તો છે ને?
અરે મને બધું યાદ જ હોય, તારે થોડું યાદ દેવું આપણે, બધું મને યાદ જ છે. મને ભંભૂડું ફિટ કરી લેવા દે.
આજ મને લાગે મારો રગલો હે ને આ દુનિયાનું મારા હાટું લઈ આવી છે. મારો બર્થડે છે ને તો બધું મારા હાટું લઈ લે. એ રગલા, હું શું કહું?
હો. શું કે?
તમે વેલા આવી ગયો હો ઘરે.
હા, વેલો આવે.
ભલે.
શું કામ છે?
મને ખબર જ છે કે આ હે ને મારી હારે સરપ્રાઈઝ દેવાનું કઈક વિચારે, એટલે હવે મારે હે ને આને જણાવવું નથી. ખબર તો આને હોય જ છે કે મને ખબર છે કે હું એમ બહુ વાલી.
હો.
એટલે ટાઈમસર પૂગી જાજો હો ને.
અરે પણ તું પણ ભૂકે આવી, આ કઈ કામ જ નથી કરવા દેતી. હજી માંડ માંડ ફિટ કરવાનો મેળ આવે તો તું વળી ભૂકો મારવા.
હવે તમે નિરાંતે કામ કરી લ્યો ને હું જાઉં છું ને તમે વેલા આવજો.
હા હા જાઓ.
હો ને?
હા હા જાઓ જાઓ.
કેટલા વાગે આવી?
હવે પાછા ના આવતા અહીંયા, માંડ ફિટ થાય તો તમે વળી.
કેટલા વાગે આવીશો તમે?
હું હાડા હાચું.
ના, વેલા આવીશો થોડા.
તો સવારના હાડા હાચું.
સાંજે જ 7:30 વાગે વેલું આવવાનું છે.
હા હા, વેલો આવે, હાલ.
હા ભલે, હું જાઉં હો.
એ હા. આ ગધેડીનું બૈરું ભટકાણું નો માથા ભારી ભટકાણું, માથા ભટકાડે મેળ આવે એમ નથી. કઈક બળબડ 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 કરતું હતું, પણ હવે ઘેરે જાવ ને કઈ મેળ આવે. આ શું છે?
આવ આવ શીબડી બેન, કેમ છે? બેહો બેહો.
મજામાં હો. ઊભા થઈ જાવ તમે, અમારે બે હું નથી.
હું આજ તો નવીનમાં તમે ભૂલા પડી ગયા.
નવીનમાં એ ભૂલા તો પડીએ જ ને.
લે, આજ તો તમારો ચહેરો ખીલી ખીલી ગયો. કઈ નવીનમાં છે?
તો ખીલી તો જાય જ ને.
શું છે ઈ તો કયો મને.
છે ને મારા રઘલાએ હે ને મોટામાં મોટી પાલટી દીધી છે મારા માટે.
હું માનો જ નહીં, રગલો કોઈ દી આપે જ નહીં તમને પાલટી.
આપે જ ને, હું નો આપે લે.
ના આવે, રગલો કોઈ દી આપે જ નહીં. મને ભરોસો આઈ લગીન છે, રગલો કોઈ દી પાલટી આપે જ નહીં તમને. તો શું કીધું હોય?
છે ને મારા રઘલાએ મારા માટે પાલટી રાખી છે, બરાબર.
આજ તમારો મેરેજ ડે છે.
મારો બર્થડે છે, તમે વાત તો સાંભળો પેલા.
એટલે તમારો બર્થડે છે? શું વાત કરો?
હા,
તો હું તમને છે ને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના આપું, પણ મને રઘલા ઉપર ભરોસો ન થતો.
Thank you. હવે મારી વાત સાંભળો. હવે તમારે બોલતી બંધ કરી દો અને મારી વાત સાંભળો કે છે ને આજે મારો બર્થડે છે ને, તો મોટા મોટી પાર્ટી દીધી છે ને મારા રઘલાએ, તો આજે છે ને તમારી છોકરીને અને તમે મારી ઘરે આવી જાજો.
બોલો બોલો.
તમારે જમવાનું ન્યા છે અને એસો આરામ કરવાનું છે ને ફૂલ મોજ. એ મારા રઘલાએ ને મને સરપ્રાઈઝ દીધી હે, પણ મને કીધું નથી.
તો આજે અમે ને ઋતિકા ને આવીને જોશું દૂધનું દૂધ ને પાણીનું પાણી, પણ રઘલો તમને કઈ સરપ્રાઈઝ દે જ નહીં.
તો હે ને તમે પહોંચી જાજો હો ને.
હા હા, આજ તો હું ને રૂપલી બે આવશું, પણ મને નથી લાગતું કે રઘલો તમને પાલટી આપે. રઘલો કંજૂસ છે, હાવ કંજૂસ.
કંજૂસ કાંઈ નથી હો, મારો રઘલો છે ને લાખોમાં નહીં કરોડોમાં લેવાય એવો હે મારો રઘલો.
તો આજે અમે ને રૂપલી જોવું તમારો રઘલો કરોડોમાં એક છે કે હું છે.
હા, તમે આવી જાજો, ભૂલતા નહીં. અને હારા કપડા હે ને પાર્ટીમાં લાગે ને તો એવા પહેરવાના કે આમ ચમક ચમક મારવી જોઈએ.
હા,
હા
અરે પાકું પાકું, અમે આજે છે ને ટ્રેડિશનલ પહેરીને આવશું મસ્ત મસ્ત.
હા, વેસ્ટર્ન પહેરજો. બધાને જો મેં કહી દીધું છે કે વેસ્ટર્ન જ પહેરે.
હા હા હા
તમે સાડી પહેરશો તો હાલશે, કારણ કે તમે મોટા છે. તમારી દીકરીને કહેજો વેસ્ટર્ન પહેરે હો ને.
હા હા, ના મને તો સાડી ફાવે જ નહીં, પણ કઈક પહેરીશ તો યુનિક જ પહેરીશ.
હા, તમે પણ છે ને વેસ્ટર્ન જ પહેરજો. Okay, done.
હા હા, ઓકે મહિલા, ચાલો તો સાંજે happy birthday.
Thank you, thank you. હાલો, આવજો હો ને, ભૂલતા નહીં હો.
હા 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 હા.
હા,
આનો રઘલો અને એ પાર્ટી, એ જન્મદિવસની. આ મને લાગતું નથી કે રઘલો પાર્ટી દે. હાલો સાંજે જઈને જોઈએ તો ખરી, પછી ભલે ખુશ થઈ જાય. મોટે ઉપાડે બધાને આમંત્રણ દે.
હરિયા, જિંદગી આવ ગોતે ચડી ગઈ હો.
હા, ચડી ગયું. શું કરવું બીજું? શું હોય?
એની મને હે ને ભાઈબંધ મને એવા ભટકાય.
હા, ભાઈબંધ શું ભટકાણે?
અરે છોકરીને બાપને જોયો ને, ભાઈબંધ પેલા એમ વાત કરતો કે ભીં પડે ને તો હું સારી રાતે મને યાદ કરજે.
હા હા હા
અને છોકરીને બાપને જોયો ને તો મારા બેટા મુઠ્ઠીયું વારી.
હા, એ
બસ આવા તો ભાઈબંધ હોય.
મોટી મોટી શું વારે? હું ભાઈ બીજું મોટી વારે
મુઠ્ઠીયું વારીને ભાઈગા. ભીં પડે ત્યારે ભાઈબંધ ભેગા ન થાય.
ન થાય ને. એ તો આપણે બે ભાઈ બહેન છે ને, હાલ ટેકારી અને કટલે ટકાઈ નહીં પડે.
હમ હમ તારા જેવો ભાઈબંધ હો. ઓહ લે,
લે
લે બોલો, તમે બેઠા?
હા, ઓહો હો,
એ જો હું એવા હાટ જ નીકળી હતી. આજે હે ને મારો જન્મદિવસ છે ને, તો આજે હે ને મોટી ને મોટી પાર્ટી રાખી.
હા, ઓહો, તમારે તમારા હા
હા, સાંભળો મારી વાત પેલા. મારો રઘલો હે ને એનું બહુ વાલી લાગે,
હા,
ઓ
બરાબર?
ઓહો, એ તો દેખાય છે.
એટલે
એટલે છે ને મારા માટે મોટા મોટી પાર્ટી રાખી.
કોથળો ભરાઈ ગયો એટલે વારે.
જન્મદિવસની મને સરપ્રાઈઝ દીધી ને મને કીધું નથી એને, પણ મને હે ને હું જો એને મને બહુ ઈ ગમે ને એટલે મને ખબર પડી જ જાય કે મારા રઘલા એ મારા માટે પાર્ટી રાખી જ છે.
ઓહો, ગજરો તમારો પડી ગયો, ગજરો લઈ ગયો ને.
તમારું પડી ગયું.
લઈ ગયો તો ભલે ને પડ્યો હોય.
ને કમી નાખે છે ગજરો માથા, બીજું શું હોય?
આ છે ને ફૂલે મારા રઘલાએ મને દીધી.
ને હું નાખી દઉં, બીજું શું હોય?
તો હવે હું તમને શું કહું, બેયને મારો બર્થડે હે ને તો બે તમે પૂગી જાજો હાંજે હો ને.
શું કે? હા,
હા, હરખ પેલા એટલા બધા થાવ છે.
તો હરખ તો હોય ને, વરસમાં એક જ દાડો આવે હે આપણો જન્મ દિવસનો.
ઓહો હો હો.
કઈ નાખ્યું છે?
પાર્ટી રાખી છે ને હારા કપડા પહેરજો.
કેમ કાઢે કેવું કાંઈ?
મારી વાત તું સાંભળ, બહુ મોટા મોટી પાર્ટી માં રગલાઈ રાખી છે, હારા હારા કપડા ને જકાજક.
હા, એ કેવા
અને તમે આવો ને તો હારા હારા કપડા પહેરજો. આ ઘોડી હે ને એને થોડીક કલર બલર રાખી અને પ્રેસ કરી લેજો.
તમારા બર્થડે હાટુ મારે ખર્ચો કરવાનો એમ તો ખર્ચો
ખર્ચો તો કરવો પડે ને, અમે કેટલો ખર્ચો કર્યો. મારા રગલાએ કેવો ખર્ચો કર્યો ખબર છે? અમારે ઓલું પતરું હતું ને એ કાઢીને એમાં સ્લેબ ભરી નાખ્યો આગળનામાં.
એ તો તમારા હાટુ કર્યો ને, મારા હાટુ થોડો કર્યો હે.
હા ભલે લે, મારા હાટું કર્યું તો ખરું ને.
તો થોડાક થોડાક અમને દેતા જાય, બીજું અમે ખર્ચો કરી નાખી, બીજું હોય
હા, કાંઈ
મારો રખલો કઈ બીજા હાટું નથી કમાતો, મારા હાટું કમાય.
તો ભલે તમારે આટલું ગમે તો રાખો ને, માનું કોઈ મૂકી દે રખલા, બીજું શું હોય?
હા તો હું શું કહું તમને બેયને, તમે પૂગી જાજો ટાઈમસર, પૂગી જાજો ને જો
હું કે હા,
હા
જમવાનું ને બધું અહીંયા છે. હા ત્યાં ઘરે જમીન ન આવતા, ત્યાં કેટલી આઈટમ રાખી છે જો, પૂરી, ભજીયા, આપણે બધા રીંગણા બટેકા ને વટાણા રાખતા હોય ને, આપણે પનીરનું શાક રાખ્યું છે.
હા હા, ના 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 ના, અમે પરબલ જ હોતી છે એમ ગયા.
અને રૂમાલની રોટલી નહીં કે ઘઉંની રોટલી નહીં, ડાયરેક્ટ છે ને નાન.
વાહ, એ ડાયરેક્ટ 9
હા ઝકાસ.
ના ના ના,
9 9
અને લીંબુ તો અમારે હે ને,
એટલે ફોન નહીં દેવાની અંદર
9 9.
સાંભળો મારી વાત, લીંબુ છે ને લીંબુ એ તો અમારે ઝાડ છે, એ તો વેચાતું નહીં લેવું પડે.
એવો જ લાગે.
અને તમારે છાશમાં લીંબુ નાખીને પીવું હોય ને તોય તમે પી શકો, અને લીંબુ શરબત પીવું હોય ને તોય કેજો, ઓલા વેટર ને બનાવી દેશે.
એટલે આની બેટરી ફૂલ ચાર્જ થઈ ગઈ.
હા
બેટરી વિના પાવર વિના નું હાલે.
બેટરી કાંઈ ચાર્જ નથી થઈ ગઈ.
ગાડી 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 ફૂલ ઓવર હાલો
હા મને શોખ ના હોય, મારો બર્થડે હોય તો મને શોખ ના હોય લે.
હા, બેટરી વિનાનો રેડિયો હે આ. બંધ આની સ્વિચ છે કે નથી?
નથી લાગતી, ભગવાન ગોળી કરી લગાવે.
બંધ કરી ગયા લાગે.
હવે વાત સાંભળો, આજે ટાઈમ સર જો અત્યારે કેટલા વાગ્યા છે?
હા
કેટલા વાગ્યા જોઈ લો એક મિનિટ.
હા, એફએમ છે કે રેડિયો?
રેડિયો રેડિયો રેડિયો.
રેડિયો.
અત્યારે છે ને વાગ્યા છે 4, બરાબર?
હા,
હમણાં 6 વાગે બધા પહોંચી જાશો. 7 વાગે જમવાનું છે, બરાબર? અને 6 વાગે, 6:30, 6:45 વાગે મારું બે કેક છે ને કટ થશે. એ મારા રગલાઈ છે ને 700 નહીં પણ 1100 નું બુક કરેલું છે. આવડો મોટો કેક છે.
ઓહો,
ના, આમ તો તમારે કઈ વોલ્યુમ છે ધીરું ઓછું થાય એવું?
આમાં નથી, નથી.
વોલ્યુમ છે ને, વોલ્યુમમાં રગલાઈ કીધું કે ઊંચું જ રાખવાનું, નીચું કરવાનું નહીં.
એટલે
આપણે ઊંચા ને તો આપણું વોલ્યુમ એ ઊંચું. એટલે હું છે ને તમને કહી દઉં છું કે જિંદગીમાં વરસ તારે એક જ વાર બર્થડે આવે એટલે તમે પહોંચી જાજો ને પહોંચી જાજો ને.
તો આનું
જમવું હોય ને, મારી વાત સાંભળો તો જેને છે ને સાદું જમવું હોય ને, સાદું મતલબ કોઈને ભાત, ચાઇનીઝ, બિરયાની, એ તમારે જમવું હોય તો છેલ્લા કાઉન્ટર રાખ્યું હોય છે, બરાબર?
હા,
અને પનીર ટીકા, પનીતી કાન છે ને આગળના કાઉન્ટર ન સમજાય ને એ મને પૂછી લેજો, હું તમને બતાવું.
હરિયા, આનો રિમોટ ગતે.
આ બસ.
બસ મારી માતા રિમોટ ક્યાં છે?
આ તમને મામા રિમોટ કંટ્રોલ એવો હમણાં માથું ચડી ગયું તારી વાહે બધે વાહે બાવ આવા બેડા ભૂખે હું ઘર વાહે ભૂખ મળી જાય
આમાં એને રગલો ખાતી જ ગયો.
ફાટી ગયો. હા,
જો એમાં
તે પાછું છે ને ગજરો દુખી જાય ઝાકણી.
આપણે રગલાને પૂછી ન્યા હાલ હું છે.
એ તો એમાં એવું ભૂખી જાય ને ત્યાં ત્યાં રખડતો નહીં રખડતો.
હાલ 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 ન્યા રગલા હાલ વાડીએ જ ગુડાણો હોય.
આ આ
રગલા હાલ હાલ રગલાને કે એની ભાઈ આ રખ ગેલી થઈ છે, પૂછી એને હું છે.
હા, એ તો.